વલસાડના કોસંબા ગામે પ્રાથમિક શાળામાં નેશનલ યુનિયન ઓફ સિફ્રેશ ઓફ ઇન્ડિયા દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વલસાડના કાંઠા વિસ્તાર પર આવેલા કોસંબા ગામ ખાતે પ્રાથમિક શાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નેશનલ યુનિયન ઓફ સિફ્રેશ ઓફ ઇન્ડિયાના સથવારે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને અગ્રણીઓ સહિત નેશનલ યુનિયન ઓફ સિફ્રેશ ઓફ ઇન્ડિયા સંસ્થાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ચાલીસ જેટલા વૃક્ષોનું વાવેતર શાળાના બાળકો અને મહિલાઓના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ વૃક્ષોના વાવેતર પાછળનો મુખ્ય હેતુ પ્રદૂષણ સામે રક્ષણ મેળવવા અને ધરતી પરના જીવોને સ્વચ્છ વાતાવરણ મળી રહે તે માટે આ કાર્ય પાર પાડવામાં આવ્યું છે. તેમજ આવનાર દિવસોમાં પણ નેશનલ યુનિયન ઓફ સિફ્રેશ ઓફ ઇન્ડિયા સંસ્થા સાથે મળીને આવા શુભ કાર્યો કરતા રહેશે તેવી ખાતરી આપી હતી.
અજય, હા, ફોટો લે.
રોહિત,
ચાલ.
ખોદી દે. સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યોર્મોક્ષીયમામૃતાत् ત્રિગુણમ ત્રિગુણાકારમ ત્રિનેત્ર.
તમે બી ઊભી રહી જાઓ, બધા ઊભી રહી જાઓ. એ જીમી જા, માટે ઊભી રહે. મિતેશભાઈ, ઊભી રહો ને અહીંયા. છોકરા લોકો આવી જાઓ.
આવી જાઓ આ બાજુ.
તમારી બરાબર નાખવાનું ને પાણી.
દંડી પકડ લે, લકડી ઝાડ કી જડ. સીધું રાખ. માટે રાખજે જરાક સાઈડમાં.
સર, આગળ.
આ બાજુ. હા.
આવે, બધું આવે.
વ્હાઈટ એંગલ લઈ લે પિટેશના મોબાઈલ. હા, પિટેશ.
નહીં નહીં, કઈ ચાલે મજા.
मेरा नाम नारायण भाई कृष्णा भाई तंडेल, नुसी का एग्जीक्यूटिव इन्वाइटेड मेंबर्स हूँ, कमेटी मेंबर्स। आज हम लोग नुसी का जो एक प्रोग्राम है कि नुसी संकल्प के तरह नुसी सदा बहार योजना, उसके उसके योजना के तहत पूरा इंडिया में नुसी प्लांटेशन करके एक प्रोजेक्ट चलता है। वो वो प्रोजेक्ट का तीन चार साल हो गया। इसके पहले भी हम लोग बलसाड़ में एक कार्यक्रम किया था। उस टाइम अपना धारासभ्य भरत भाई पटेल भी आया था। उसके साथ पूरा कोस्टल एरिया के बहनों को बुला के आठ सौ से हज़ार बहनों को यही संकल्प की तरफ से करीब दस हजार वृक्ष हम लोग उस टाइम डाले थे। आज फिर से हम लोग ये एनवायरनमेंट का फिर से प्रोग्राम कर रहे हैं। वो कोसंबा गांव में जो हाई स्कूल है कोसंबा हाई स्कूल, उसका चौगान में और ग्राउंड में ये नुसी हमारा टीम, वलसाड़ का टीम मिलके हम लोग ये प्रोग्राम कर रहे हैं आज। उसका एक ही कारण है कि नुसी एनवायरनमेंट के लिए ये जो पूरा इंडिया में ये मूवमेंट चलाया, तो इसका एक ही कारण है कि नुसी एनवायरनमेंट, नुसी जो अपना एनवायरनमेंट है उसको प्रोत्साहन देने का।
નુસી એક વૃક્ષ વાવવાનું એક આયોજન લખેલું છે, નેશનલ યુનિયન ઓફ સિફ્રેશ બોમ્બે. તો વલસાડ બ્રાન્ચ તરફથી એક કોસંબા સાર્વજનિક હાઈસ્કૂલ તો વૃક્ષાવાવવાનું એક આયોજન કરવામાં આવ્યું. તો સ- અમારા જે બધા જ વૃક્ષારોપણ વાવણ કરે, આ ચો- આ ચોમાસાની સિઝન છે, વૃક્ષારોપણ ચડે તો જેટલું બને એટલું વૃક્ષારોપણ કરે એટલું સારું હોય, કેમ કે ચોમાસામાં આપણે વૃક્ષારોપણ એટલું આગળ વધી જાય. અને વૃક્ષારોપણ કરવાનું કારણ એ છે કે આજે જો પ્રદૂષણ કેટલું બધું વધે છે, વૃક્ષો જ તૂટી જાય છે, જ્યાં કાપવામાં જ આવે છે, આપણે ગેરકાનૂની કાપી દે છે તે ખબર નથી પડતી. એટલે જેટલું બને એટલું વૃક્ષારોપણ વાવવાનું, જ્યાં બને તો વૃક્ષારોપણ વાવીને આપણે આગળ વધારવાનું. આટલું જ નુસીએ એક સંકલ્પ લીધો છે કે ભાઈ, ગામે ગામ જેટલા સી ફોરેસ્ટ છે, આ કોસંબા છે, કુમરસાડી છે, ડુંગળી છે, નવસારી છે, કોલક છે, બધી જ જગ્યાએ લોકો એક સંકલ્પ લીધો કે ભાઈ, વૃક્ષ વાવવાનું છે. ના જે કાર્યકર્તા છે, નારાયણભાઈ છે, યાકુબ સર છે, પ્રિયંકાબેન છે અને જે અમારા સી ફોરેસ્ટના રિટાયરમેન્ટ જે કામ કરવા આગેવાન છે, એ લોકો બધાને જ સહાય કરું, એક એક પ્રોત્સાહન આપ્યું કે ભાઈ, આપણે વૃક્ષારોપણ વાવીએ. એટલે આજે કોસંબા મેં આયોજન કર્યું છે, વૃક્ષારોપણ એક રોપ્યું છે.